નમસ્કાર મિત્રો, અરબ સાગર હવે સક્રિય થઈ રહ્યો છે અને હવે અરબ સાગર સક્રિય થતાની સાથે જ ગુજરાતમાં અમુક વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે, જેમાં આવનારા ચોવીસ કલાક એટલે કે આવતીકાલે સાંજ સુધીમાં કયા વિસ્તારમાં વરસાદ પડવાની શક્યતાઓ છે તેની માહિતી આપવાની છે. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં, તમે અલગ અલગ મીડિયાના મારફતે ન્યૂઝ સાંભળ્યા હશે કે ગઈકાલે આપણા ભારત દેશની અંદર એક દુર્ઘટના બની છે, એટલે કે આપણા ગુજરાતના અહેમદાબાદ એરપોર્ટ ઉપરથી જે અમદાવાદથી લંડન જતું જે પ્લેન હતું એ પ્લેન દુર્ઘટનાગ્રસ્ત થયું અને આ અકસ્માતની અંદર અનેક લોકોના મૃત્યુ થયા છે. બસો પચાસ કરતા વધારે લોકોના મૃત્યુ થયા છે. એટલે ભગવાનને પ્રાર્થના કરું કે આ તમામ મૃતકોના આત્માને ભગવાન શાંતિ આપે. દુઃખની વાત એ છે કે આ જે મુસાફરી પ્લેન હતું એની અંદર ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ સવાર હતા અને એમનું પણ નિધન થયું છે. વિજયભાઈ રૂપાણી જ્યારે પણ સીએમ હતા ત્યાં સુધીનો મને જ્યાં સુધી અનુભવ છે ત્યાં સુધી ખૂબ સારા માણસ હતા અને અમારા તરફથી કાંઈ પણ રિક્વેસ્ટ કરવામાં આવતી, ખેડૂતો માટે સારા કામ હોય ને અમારા તરફથી એનું ધ્યાન દોરવામાં આવતું, ત્યારે વિજયભાઈ રૂપાણી છે તમામ કામો છે એક ખેડૂતના હિતમાં થાય એવા પૂરા પ્રયત્ન કરતા અને ઘણા બધા કામો છે એ વિજયભાઈએ અમારા રજૂઆત પછી કરાવ્યા પણ. એટલે વિજયભાઈ રૂપાણીનું જવું એ પણ આપણા માટે ખૂબ દુઃખની વાત છે. આપણા દેશે એક સારા નેતા ગુમાવ્યા છે એ વાતને આપણે નકારી નથી શકતા. ગઈકાલથી આ સમાચાર સાંભળ્યા ત્યારથી હું શોકની લાગણી અનુભવું છું. ખાસ કરીને હવે વાત કરવાની છે અત્યારે જે કાંઈ આ માહોલ છે, અત્યારે આમ જોવા જઈએ તો અરબ સાગર સક્રિય થયો છે. ધીમે ધીમે હવે ચોમાસું સક્રિય થશે અને ચોમાસું આગળ વધવાનું ચાલુ થશે એટલે એની માહિતી તો આપશું, પણ આ જે અરબ સાગરમાં કરંટ આવ્યો એને કારણે ગુજરાતના હવામાનમાં પણ આજે તેર તારીખથી અલગ અલગ વિસ્તારમાં પલટો પણ આવ્યો છે અને અત્યારે રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર હાઈ લેવલના વાદળો પણ જોવા મળતા હશે. જોકે વાદળોની ઊંચાઈ થોડીક વધારે છે એટલે આજે તેર તારીખના રોજ આપણે કોઈ મોટા વરસાદના સમાચાર પ્રાપ્ત નહીં થઈ શકે, કેમ કે વાદળોની ઊંચાઈ વધારે છે. પણ વાદળો આવવાનું ચાલુ થયું છે, હવામાનમાં પલટો આવ્યો છે. આવતીકાલે ચૌદ તારીખે સાંજ સુધીમાં અનેક વિસ્તારોની અંદર વરસાદ પડે તેવી શક્યતાઓ છે. જોકે આવતીકાલે વરસાદ પડે તો એને નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરી ગયું તેવું ન કહી શકાય, કેમ કે નૈઋત્યનું ચોમાસું હજુ મહારાષ્ટ્રની અંદર નિષ્ક્રિય થયેલું છે, એ હવે સક્રિય થશે. પણ આવતીકાલે જે વરસાદો પડશે એ ચોમાસું જે સક્રિય થવાના હોય એના લક્ષણના ભાગરૂપે પડશે અને આવતીકાલે વરસાદો હશે એ સાર્વત્રિક નહીં હોય, છૂટા છવાયા હશે, કોઈ કોઈ જગ્યાએ હશે અને જ્યાં વરસાદ પડશે ત્યાં ગાજ, વીજ અને પવન સાથે વરસાદ પડશે, એટલે કે થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાની શક્યતાઓ છે. આવતીકાલે ચૌદ જૂન બે હજાર પચીસે રાત સુધીમાં જે વરસાદો પડવાની શક્યતાઓ છે તેમાં દક્ષિણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર આ શક્યતાઓ વધારે છે, જેની અંદર સુરત, વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા, ડાંગ તમામ વિસ્તારો જે છે એ સાથે રાજપીપળા હોય, ભરૂચ, અંકલેશ્વરના વિસ્તારો હોય, એ તમામ વિસ્તારની અંદર છૂટાછવાયા તીવ્રતા સાથે વરસાદો નોંધાઈ શકે છે. મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારની અંદર પંચમહાલ અને જે છોટાઉદેપુર જિલ્લો છે, આ બંનેની અંદર પણ વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. સૌરાષ્ટ્રના જે દરિયાઈ કાંઠાના વિસ્તારો છે, જેમાં જુનાગઢના અમુક વિસ્તારો, ગીર સોમનાથ, અમરેલીના અમુક ભાગો, ભાવનગર અને બોટાદ અને સાથે પૂર્વ રાજકોટના ભાગો છે, આ વિસ્તારની અંદર પણ છૂટાછવાયા વરસાદોની શક્યતાઓ રહેલી છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, વાવ અને સાબરકાંઠા જિલ્લો અને મહેસાણાના ઉત્તર ભાગો છે, એ વિસ્તારોની અંદર પણ એકદમ હળવા ઝાપટા પડવાની શક્યતાઓ છે. જોકે ઉત્તર ગુજરાતના ભાગોની અંદર હેવી વરસાદની શક્યતાઓ નથી, પણ ત્યાં છૂટાછવાયા સામાન્ય ઝાપટાઓની શક્યતાઓ છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લા, આની અંદર થોડીક તીવ્રતા જોવા મળશે અને આ તીવ્રતા છે એ પણ એક પ્રકારે થંડરસ્ટોર્મ એક્ટિવિટીની હશે ને છૂટા છવાયા વરસાદ હશે, સાર્વત્રિક નહીં હોય, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. એટલે આવતીકાલે ચૌદ જૂન બે હજાર પચીસના રોજ સાંજ સુધી આ પરિસ્થિતિ પ્રમાણે આપણે હવામાન જોવા મળશે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની.